GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તાજેતરમાં જ કવિ શ્રી રિષભ મહેતા સાહિત્ય અને સંગીત સભામાં ગોધરાના રિષભપ્રેમી કલાકારો સાહિત્યકારો દ્વારા સ્મૃતિ ગુલાલ પર્વ બે હજાર ત્રેવીસની ઉજવણી કલાત્મક રીતે કરવામાં આવી. પંચમહાલના પ્રકૃતિમય અને પાવન સ્થાન એવા યોગ મંદિરના તેજોમય વાતાવરણમાં સોળ ડિસેમ્બરની શિયાળાની સાંજ રિષભમય બનવા પામી હતી. પંચમહાલ જિલ્લાના નામી કલાકારો અને કવિઓએ સ્વર્ગસ્થ કવિ રિષભ મહેતાની કવિતાઓના સ્વરાંકન અને કાવ્યપાઠની ભાવવાહી પ્રસ્તુતિ કરી સ્વર્ગસ્થ કવિ શ્રી રિષભ મહેતાને સાચા અર્થે સ્વરાંજલિ અને શબ્દાંજલિનું તર્પણ કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપકના દિવ્ય અજવાળા અને સ્વર્ગીય કવિ રિષભ મહેતાની સૂક્ષ્મ ઉપસ્થિતિની વચ્ચે કવિ શ્રી રિષભ મહેતા સાહિત્ય અને સંગીત સભાના મુખ્ય પ્રણેતા તથા ખ્યાતનામ કવયિત્રી અને ગાયક એવા પ્રોફેસર સુશ્રી ગાયત્રીબેન ભટ્ટ દ્વારા પંચમહાલ નગરના નામી કલાકારો તથા કવિઓનું પુષ્પગુચ્છ તથા પ્રતીક ઉપહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના નામી કલાકારો ગાયત્રીબેન ભટ્ટ, સાંત્વની ત્રિવેદી, માર્ગી પટેલ, કેતન ખંભોળજા, યોગેશ પટેલ, ઇન્દ્રમોહન શર્મા, હિરેન પુરોહિત, સુકેશ પરીખ, ભરત પટેલ અને બિરેન પંડ્યાએ રિષભ મહેતા રચિત ગીત ગઝલના સ્વરાંકનોની સંગીતમય પ્રસ્તુતિથી ભાવકોના મન જીતી લેતી સ્વરાંજલિ અર્પણ કરી હતી. તો પંચમહાલના નામી કવિ દત્તાત્રેય ભટ્ટ, પૂર્ણિમાબેન ભટ્ટ, મોહસિન મીર સ્પર્શ તથા તિકમ વૈષ્ણવે સ્વર્ગીય કવિશ્રી રિષભ મહેતા રચિત કવિતાઓનું ભાવવાહી પઠન કરી શબ્દાંજલિ અર્પણ કરી હતી. નગરના આમંત્રિત સુજ્ઞ શ્રોતાઓએ કાર્યક્રમને અંત સુધી મન મૂકી માણ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન વૈદેહીબેન દાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આવો માણીએ કાર્યક્રમની આછેરી ઝલક.
ના ના.
નમસ્કાર.
વાંધો નથી.
રિષભ મહેતાજીનું એક મુક્તકથી આપણે શરૂઆત કરીએ. બહુ સરસ રીતે લખે છે કે થઈ ગયો છે એ સમય બસ આવતો, કે થઈ ગયો છે એ સમય બસ આવતું, પળપળની આંખોમાં છે ભય બસ આવતું, કે થઈ ગયો છે એ સમય બસ આવતું, પળપળની આંખોમાં છે ભય બસ આવતું, ને તાન બંસીની ન કોઈ સાંભળે, કે તાન બંસીની ન કોઈ સાંભળે, હાથમાં એક ચક્ર લઈ બસ આવતું. કે હાથમાં એક ચક્ર લઈ બસ આવતું. તો આ ખુમારીના શાયર અને એમની ગઝલ કે એમ હું જીવ્યા કરું તારા વગર, કે એમ હું જીવ્યા કરું તારા વગર, રોજ જીવતા જીવ મરું તારા વગર. કે એમ હું જીવ્યા કરું તારા વગર, કે રોજ જીવતા જીવ મરું તારા વગર. ને આડ લઈને સ્મિતની પ્રત્યેક પળ, આડ લઈને સ્મિતની પ્રત્યેક પળ, હું છુપા હિબકા ભરું તારા વગર. કે હું છુપા હિબકા ભરું તારા વગર. ને શ્વાસમાં મારા સદા તું સંચરે, શ્વાસમાં મારા સદા તું સંચરે, એકલો તો પણ ફરું તારા વગર. એમ હું જીવ્યા કરું તારા વગર.
રિષભ મહેતા સાહેબે જ લખ્યું છે કે એમના ગુરુ, ગઝલ ગુરુ એ બરકત વિરાણી સાહેબ હતા અને એમનું તખલ્લુસ હતું બેફામ, અને એ જ માત્રામાં બેતાબ તખલ્લુસ એમનું છે. બહુ ઓછાને ખબર છે. એમણે પણ બહુ એને પ્રેસ નહોતું કર્યું એમની લાઈફ દરમિયાન કે એ બેતાબથી લખે છે. એટલે બેફામ આ તિરાડ ગઝલ સંગ્રહ આખો જે એમનો છે એમાં બધી જ ગઝલો બરકત વિરાણીની ફ્લેવર લઈને આવેલી છે. એમાં સુગંધ જે રીતે બરકત વિરાણી એક દરેક શાયરનો એક મિજાજ હોય છે, બરકત વિરાણી સાહેબનો જ મિજાજ જે હતો એ મિજાજમાં લખાયેલી બધી ગઝલો તિરાડમાં ગ્રંથસ્થ ગ્રંથસ્થ થયેલી છે. એટલે અને એમણે પણ બધા મોત વિશેના શેર બરકત વિરાણીના બધા એને એ લખતા જ, એમનો મકતા હોય તો એ મરણ પરનો જ મકતા હોય. બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. ને રડ્યા બેફામ સૌ મારા મરણ પર એ જ બાબત કારણથી, રડ્યા બેફામ સૌ મારા મરણ પર એ જ કારણથી, હતો મારો જ અવસરને મારી હાજરી નહોતી. ને આ બધા બેફામ જે આજે રડે છે મોત પર, આ બધા બેફામ જે આજે રડે છે મોત પર, એ બધાએ જિંદગી આખી રડાવ્યો છે મને.
આજ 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 મિજાજ લઈને લખેલા શેર કે દર્દ તારી મહેરબાની કે હું ગઝલો ગાઉં છું, રિષભ મહેતા. દર્દ તારી મહેરબાની કે હું ગઝલો ગાઉં છું, તું નહીં હોતે તો શું થાતે, એ અંગત વાત છે.
ક્યા બાત હે.
કે આગળ એ એમ કહે છે કે લાગણી મેં પ્રેમની ધારી હતી, લાગણી મેં પ્રેમની ધારી હતી, તે મને આપી તે લાચારી હતી.
વાહ.
અને આ આ જે જે રીતે આ જે શેર લખાયો છે, મને એક રવિ પેથાણી કરીને શાયર મળ્યા હતા ઉત્તરકાશી, અને એમણે મને એક શેર સંભળાવ્યો હતો. એ મેં ક્યાંય લખ્યો નથી, એ હૃદય હૃદયસ્થ છે. અને જે સારા સારા શેરો લખાય એ બહુ સરળ ભાષામાં લખાયેલા છે. હા.
જે ઉઝરડાઓ છે તારી યાદના, તારી યાદ, તારી યાદ, તારી યાદના જે ઉઝરડાઓ છે તારી યાદના, જે ઉઝરડાઓ છે તારી યાદના, તારી યાદના, જે રૂઝે તે જિંદગી ભરના બને, જે રૂઝે તે જિંદગી ભરના બને. વાસળી ઓ છેદથી પર, વાસળી ઓ છે.
તને યાદ કરતી રહી તો જીવાયું, તને યાદ કરતી રહી તો જીવાયું, મને હું વિસરતી રહી તો.
જીવાયું, મને હું વિસરતી રહી તો જીવાયું, તને યાદ કરતી રહી તો જીવાયું, તને યાદ કરતી રહી તો જીવાયું. કોઈકનો રાખ્યો જીવનભર, કોઈકનો રાખ્યો જીવનભર, નવા નીર ભરતી રહી તો જીવાયું, નવા નીર ભરતી રહી તો જીવાયું, તને યાદ કરતી રહી તો જીવાયું, તને યાદ કરતી રહી તો જીવાયું. કદાચિત હવે વેચીએ મારું, કદાચિત હવે વેચીએ મારું, કદાચિત હવે એને વેચીએ મારું, સ્મરણ સાચવ્યા જણસના હિસાબે, સ્મરણ સાચવ્યા જે જણસના હિસાબે, દિવસને ગણું છું વરસના હિસાબે, ક્ષણોને ગણું છું દિવસના.
વિચલિત થાઉં ના, કોઈ હલચલ કોઈ કોલાહલથી વિચલિત થાઉં ના. થઈ ગયો છું કેટલો હું શાંત, થઈ ગયો છું કેટલો હું શાંત, જોવા આવતું. એક ભાવનાશીલ વ્યક્તિ દુનિયાના આટાપાટા જુએ અને એને થાય આ દુનિયા રહેવા જેવી નથી, અને ત્યારે આ લાગણીશીલ કવિ લખે, આ કંઈ રહેવા જેવું સ્થળ છે? આ કંઈ રહેવા જેવું સ્થળ છે? ચાલ અહીંથી ભાગી છૂટીએ. માણસો છે કે મૃગજળ?
ચાલ અહીંથી ભાગી છૂટીએ. અને આવો માણસ જ્યારે બધું છોડીને ભાગી છૂટે ત્યારે ક્ષણો એના વિના પસાર કરવી દિવસો બની જતી હોય છે. આવી જ એક વાત લઈને આપણા નગરની કલાકાર સુશ્રી માર્ગી પટેલ સરસ મજાની રચના, રિષભભાઈનું સ્વરાંકન અને એમના જ શબ્દો લઈને આવે છે. સુશ્રી માર્ગી પટેલ.